એ બલ્લુ,
હા બાબુ કાકા, પાટણ
કેટલે જાય છે? એટલે મને પાટી આવતી લેતો તાર
તમને પાટિયા આવતી તો લઈ જઉં, પણ પેલા ફૂમતા કાકાને સમજાવજો.
ચમ વળી ફૂમતા આકાર સમજાવા છે? શું કર્યું?
અરે અત્યારે હું આવતો હતો ને તે લગીર ચકડું પાણી એના પર ઉડ્યું ને એમાં તો મને થાપો છોડી. ચમ?
થાપો સોળી?
ઓવે
એટલે ભૂમતા કાકા હું તાર્યું છે? આખા ગામમાં રાઈડ પડાવે છે, મારા જોડે કેટલાય રાઈડ લઈને આવે છે.
તે આવે જ નહીં, આપણા ગામમાં કોઈ કહેવા વાળું જ નહીં.
ના રે, હું કહું એની ધૂળ કાઢી નાખું.
હા કેવું પડે, નકે બધા દાડા હરખા ના હોય.
ના ભાઈ ના, આપણા ગામમાં ગામમાં માથા ભારે થઈને ફરી ના ચાલે ને.
હા બેહી દો.
લે હેડ. એ બકા, વાત કહું.
હું
આપણે તમારા ગામમાં કોઈ માથા ભારે ખરો?
હા
માથા ભારે માણસ હે?
તમારું કામ હતું
અરે મારા અહીંયા ભેગું થાવું છે
એટલે હની વાત છે, પણ આખી વાત કહો તો કોઈ ખબર પડે યાર.
એટલે હીરા મારા ભાઈને થાપ છોડીને આવ્યા છે ને મારા અહીંયા મારવા છે. આ ચિયો માથા ભારે છે, ખાલી મને ઘર વતાય ને.
એવું છે એમ?
ઓય
એટલે તમે એને મારવા આવ્યો છો?
અલ્યા ભાઈ ઓય, આજ એના મારા હાથ પગ ભાજી નાખવાના છે.
પણ એ માથા ભારે હું ઓળખું તો શું બરોબર, પણ હું એને તમને બતાવું ના ના પછી એ મન મારી અને પછી મારા કાકો મન ઘેર મારી.
હા ચમ? મારી વાત અભળ, વાહ વાત કહું.
અરે માર નહીં વાપરી, તમે તારા હાથે ગોતી લેજો.
અરે વાહ વાત કહું, તને નહીં મારે, તું ખાલી મને એનું ઘર વતાઈ દે.
ના અરે એવું કરવા મારા મરવું છે પછી કોઈ?
ઓ તારે તો તો મારો ઓળશો ખરો માથા ભારે હાર્યો. પણ તું ગમે એટલો માથા ભારે હોય, મારા ભાઈને જે તે થાપો છોડી છે એનો બદલો તો હું લઈ આવ્યો. મારું નામ ભૂપત છે. હા
ફૂમતા કાકા,
હા મફુજી, શેનું
શું ધાર્યું તમે? એટલે ગામમાં રાડ્યો ચમ પડાવો છો?
કને પાડી નાખ્યું?
આ દાદા થઈ ગયા છો, બધાને તમે મારતા ફરો છો, આવા ચમ માથા ભારે થયા છો?
મેટર વધી ગઈ નહીં, મેટર વધી ગઈ.
હા, રાડ વધી ગઈ છે તમારા નોમની.
मफूजी, बचपन से मेरा शौक है, मेरा बाप भी बदमाश था और मैं भी बदमाश हूँ।
ઓહ તારી, આ તો હિન્દી બોલવા માંડ્યા. ફૂમતા કાકા, તમારો બાપ બદમાશ નતો, એ તો સીધા હતા.
કેમ
તેત્રો ડોહો, તમે જ બદમાશ છો.
એ જીધા નતા, એ માથા ભારે જ હતા.
હા, માથા ભારે નતા, સીધા હતા, કોઈનું નામ ના લેતા.
એ એટલે છે ને મારું મગજ છે ને વધારે ટોર્ચર નહીં ખમી કહેતું, એટલે તમે છે ને જીતા પોઈન્ટ ઉપર આવો કેવા શું માગો એમ.
કહેવા એ માગું છું કે તમે જેના તેનાથી ઝઘડા ચેમ કરો છો, થાપો ચેમ છોડો છો, હાથ ચેમ પાડો છો?
આજ તો મફુજી ઓયકણે જો દોઢું બોલે ને તો ઓયકણે હાલે ઉપડી જાય હાથ એમ.
એવું છે?
હમ
હવે વધારે ના કહેવરાવો, સુધરી દો.
કેમ
અંતાણે બધું જાણું છું હું.
હવે દાદા ચાના થઈ ગયા છો?
मेरे को सुधारने की बात मत किया करो, सीधे पॉइंट पे आओ।
હે, પોઈન્ટ પેર પોઈન્ટ ની વાત એ જ કરું છું કે તમે ગરીબની હાઈ શું કેમ લેવો છો?
એટલે
જેને તેને થાપો શું કેમ દોડો? પેલા બલ્લુ રાજ લઈને આવ્યો તો મારા દોડી.
બલ્લુ આવ્યો તો એમ.
ઓય
હવે મફુજી એ બલ્લુ ને હેડતે નહીં આવડતું, એ બાઈક ગાય ગાય લઈને જતો હતો અને મારું જોતું જો ગાળો ગાળો કર્યું.
ઘૂમતા કાકા, આ તો સોમાં આવશે અત્યારે, ગમે તે પાણી ઉડાડે.
ના એમ ના ચાલે, ના ચાલે. આવી રીતના હું ખમું ને તો એ બલ્લુ ડોલ ભરીને મારા ઘરમાં રેડી જાય પાણી કાલ ઉઠીને.
એવું છે?
હં
એટલે સુધરી જો તો સારું છે.
એટલે ચમ ચમ
હા, બધા દાડા હરખા ના હોય.
એવું છે એમ?
હા,
તો તો હવે બધા દાડા તમારા હરખા ના હોય, તમે છે ને થોડુંક પોઈન્ટમાં સમજી જો તો સારું એમ.
એટલે શું કહેવા માંગો છો?
એટલે આખા ગામમાં કોઈને ગોઠતો નહીં, એટલે તમે હવે છે ને માપમાં રહો એમ, નક્કી પછી હું ભૂલી જાય કે અરે મફુજી છે એમ.
શું કરશો? એવું છે?
હા
એટલે તમારે બારવટું ખેલવું જ છે, માથા ભારે થઈને ફરવું જ છે,
ખેલવું જ છે. અરે તમે મારા હોમાં આવશો ને તો તમને ભમાયા વગર નહીં મેલું. હા
એવું છે? સારું સારું, અમે તમારા હોમાં નહીં આવે, પણ કોક બીજો તમારા હોમાં ના આવી જાય ને તમને ના ભમાઈ જાય એટલી વાર રાખજો.
હવે એ તો બધી વાતો ભૂલી જવાની મફુજી.
કેમ કે હવે તમારું આખું નહીં રહ્યું.
કોઈ સેજ નહીં આ ગામમાં, કોઈ સેજ નહીં, બધા માઈક આંગલી ભર્યા છે.
એટલે ભૂમતા કાકા, તમારું હકીકતમાં મગજ ભમી તો નહીં ગયું કે?
એટલે
મગજ ભમી ગયું હોય તો કરંટ લઈ આવું.
કરંટની જરૂર તમારે પડશે એવા બે ફોન હાલતમાં કરી નાખો મફુજી.
એટલે મને નવાઈ લાગે છે, તમે આટલી ઉંમરે બારવટું ખેલો છો ને માથા ભારે થઈને ફરો છો, એટલે મને લાગે છે કે તમારું મગજ ફરી ગયું છે.
મજા ના આવે, મજા ના આવે મફુજી. મારી સાપ જોઈને તો તમે બીયો યાર.
હે, સારું બીવાહ, બખ્તર પહેરીને ફરો એટલે બીવાહ.
હમ જો હાજો. હા હા તમે ઘરમાં જતા રહેજો.
માથા ભારે હોય ને એના હાથમાં તો લાકડી હોય, કભે લાકડી કરો.
હવે ખરે કભે લાકડી તો કરશે, ટાઈમ આવશે એટલે, પણ હાલ તમે નીકળી દો જો મજા ના આવે એમ તો.
એવું છે? એટલે નહીં માનો એમ.
ના
ખરેખર આખી જિંદગી કૂટણા છે, એમને એમ કૂટાય જાઓ, તમારાથી બીજું કોઈ નહીં વળે. જો
અરે બધું વળશે, તમે નીકળજો અત્યારે.
ચિયોક તો મળશે માથાનો કોક તો,
અરે કોઈ વાંધો નહીં, માથાનો મળશે ને તો હું એકન બબે માથાનો છું. હા ચાણી પછી
એ તો ખબર પડી જાય. નહીં કહેતા કે શેર માથે હવા શેર હોય, એ ચોક હશે.
તમે અત્યારે ઘરમાં છો ને, ઘરમાં છો ને યાર, મગજ હટાયા વગર તમને મેં
હા, અમે તો ઘરમાં જતા રહ્યા. ના ભાઈ ના, માથા ભારે હોય એના હોમું બોલવ રે.
ડાયલોગ ના માર્યો, મેં ડાયલોગ ના માર્યો કે તમે મફુજી છો એ હું ભૂલી જાયો.
હા, એવું છે?
હે
ના, યાદ રાખો, અને યાદ રાખવું પડશે.
તમે જાજો યાર. હા જો હા અત્યારે <laughs> રોટલો ખાઈ લો, રોટલો.
સારું સારું.
વાત કહું,
બોલો.
આપણે તમારા ગામમાં કોઈ માથા ભારે ખરો?
માથા ભારે માણસ તમારા ગામમાં ચિયો છે?
એટલે હું તમને કાર્ટૂન જોવો લાગુ છું
ના ના વડીલ, એવું નહીં, પણ મારા માથા ભારે માણસનું મોઢું જોવું છે ખાલી.
એવું એમ?
ઓવે
એટલે એરા મોણા અને તમારે કોઈ હોપારી બીજી હાલવી હતી કે કોઈ મેટર હાલવી હતી
ઓવે ઓવે, અને હોપારી આલવી છે. માથા ભારે માણસ ચિયો છે ખાલી.
એવું એમ?
ઓવે,
મારી શકલ ઉપરથી તમને હું શું લાગુ છું?
તમારી શકલ ઉપરથી એક વાત કહું, ખોટું જ નહીં લાગે ને?
હે બોલો બોલો.
ચકરી લાગો છો તમે, ચકરી.
હે એ અમારા કોમલે માથા પારે કરવામાં આવો ને તો મો અલ્યા આજે આખા કોમને પાછું પાડું છું. તને ખબર ના હોય તો કહી દઉં લ્યા મા કાંગલી.
એટલે તમારા ગામમાં માથા ભારે તમે જ એમ ને?
આ હું જ છું અમારા અમારા ગામમાં માથા ભારે હું જ છું. હાથ લઈ દે.
તાણે હા, હું તને જ ગોતતો તો, તને જ ગોતતો તો માથા ભારે. હા, મારા ભાઈ પર હાથ ઉપાડેલા તે. હા, તું મને નતો ઓળખતો?
મેં તો જણાવો યાર. હાવ કેમ બાતલ જોઈ યાર.
હજી તો ઉભો રે તું.
હે
એ
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ,
શું છે તારે? હા,
શું છે? શું છે?
યાર વાહ યાર મારી નાખે યાર.
શું છે?
અરે મારા ભાઈ પર વાને હાથ ઉપાડ્યો છે, તારા હાથ હું ભાજી નાખું.
મારી નાખે.
અરે ચિયો તમારો ભાઈ, ચિયો ચિયો તમારો ભાઈ.
હા, અરે ઓને હાથ ઉપાડ્યો, ઓને હાથ ઉપાડ્યો છે.
અલ્યા ફૂમતા કાકા, તમે માર્યો તો કોઈ?
કોઈને માર્યો મેં
હજી તો પાછો જૂઠું બોલે છે. ઉભો થા તો ઉભો થા.
અરે પણ તમે શાંતિ રાખો કે મુચિયો નહીં પૂછતો કેજો.
એ વડીલ, તમે સાઈડમાં રહો. ઓને મારા ભાઈને હાથ થાપો છોડી છે.
અરે પણ ચિયો તમારો ભાઈ.
મારો ભાઈ પીળી પાઘડી વાળો.
બાકી વાળો મારા હોણામાં સપનામાં કોઈ દાડ આવતો નહીં ને.
ઓવે, જૂઠું બોલે છે, હજી કહું છું જૂઠું બોલે છે. અને ઉપરથી પાછો એમ કહીને આવ્યો છે કે અમારા ગામમાં આવી અને ખાલી એટલું કહે છે કે માથા ભારે કોણ લ્યા? એટલે માથા ભારે તું જ કે તમારા ગામમાં લ્યા.
આટલું બધું માથા ભારે ના થઈ જવાય યાર હો. પછી મારી
હવે ઓભળો મારી વાત, વાંસન ઉંમર થઈ ગઈ છે, મગજ વધારે કોમ નહીં હાલતું અને બોલતે આવડતું નહીં જિંદગીનું, એટલે બોલી ગયા છે થોડું ઘણું.
હું વડીલ, મારા ગામમાં હું માથા ભારે છું અને મારા ભાઈ પર હાથ ઉપાડે ને એના હાથ હું કાપી નાખું છું. અને હું એને કહી દઉં છું કે આ વખત તો જતા કરું છું, હવે પછી જો મારા ભાઈ હોમું પડ્યા ને તો ભાજી નાખો અને જોનથી મહી નાખો લ્યા.
યાર તો યાર લાલ પાઘડી વાળાને મારો આટલો બધો પાવર ના હારો હો ભાઈ.
એ એને બંધ થોકી તમે.
હા, હજી કહું છું મારા હોમો પાવર ના કરતા. હા,
હારું, હવે નહીં બોલી, હવે નહીં બોલી, હવે નહીં બોલી, હવે નહીં બોલી.
નહીં કરીએ નહીં કરીએ નહીં કરીએ.
યાર
આ મજા ના આવે એમ.
એટલે એ મજાની જો વાત કરો છો, થોડો લેટ પડી ગયો વાત ને ખરેખર રમાડી નાખો તમને વાયકન ને વાયકન લ્યા.
એ તો રમાડી નાખો, પણ મારું બેટું મને એક વાતની ખબર નહીં પડતી કે આરો જીઓ એનો ભાઈ પીળી પાઘડી વાળો જીઓ અને ઉપરથી મને મારીને જતો રહ્યો.
ફૂમતા કાકા, તમારી બેન શી વાતે બબાલ થઈ ગયા જો?
હે બબલ તો કોઈ નથી થી જાજુ નહીં કોઈ.
હા
ઓયથી હીરો બાઈક લઈને આવ્યો ને એટલે પેલી કણ હું જાતો હતો અને મને ઊભો રાખ્યો કે ડોહા આ ગામમાં માથા ભારે કોણ છે?
હા હા,
એટલે મેં કહી દીધું, મેં કીધું માથા ભારે તો હું જ છું. એટલામાં તો મારો છે ફરી જ વળે, શું કરવાનું કોઈ યાર.
બરોબર. ફૂમતા કાકા થઈ ગયું ફાઈનલ, સિક્કો વાગી ગયો મારી વાત ઉપર.
કેમ છે રીતનો?
એટલે ફૂમતા કાકા એમાં કેવું છે ખબર છે કે ઈ મોણા જે માથા ભારે મોણા ગોતતો હતો ને ઈ તમે નહીં, ઈ માથા ભારે હું.
હે હે કેમ?
ઓવે
એટલે તમને તો મારવા આવ્યો તો એમ?
ઓવે ફૂમતા કાકા ઓવે.
લા એ ઓછો ફોડી હેડ ગયો આમ.
અલ્યા તને દેખાતું નથી ને? હે
આ તને નહીં દેખાતું, ના આવડતું શું કરવા લઈને હારી પડે છે?
અલ્યા હું તો મારી સાઈડમાં હેડ્યો આવું છું, તને એવડી મોટી સાઈડ નહીં આલી વળવા માટે?
આ તને વળી કને વેચાલી સાઈડ?
કને વેચાલી એમ?
ઓછો ફોડી હેડ, કોકને મહિના છે.
તારી તું આટલું બધું આટલું બધું આટલું બધું ચમ બોલી રહ્યો છું?
હમુ નહીં આવે, હમુ નહીં આવે હમણે.
મારે હમે કોઈ એમ ને? હે તું મને જાણે છે, હે જાણે છે મને, હું કોણ છું જાણે છે મને? હે
ઓ તારી વગર વગર દઈ ગયો છે ને, પણ એવો તાકાત વાળા હોય તો ઓનો ઉભો રે, હાલત મારા ભાઈને લઈને આવું.
ઓ તારી, તારાથી કોઈ વળતું નહીં એટલે તું તારા ભાઈને લઈને આય એમ?
અરે મારો ભાઈ મારા ગામમાં કોઈને ગોઠતો નહીં, માથા ભારે છે.
અરે કશો વાંધો નહીં, તારો ભાઈ તારા ગામમાં માથા ભારે છે ને તો હું મારા ગામમાં માથા ભારે છું. અરે તું તારા ભાઈને લઈને આય, તારા બાને લઈને આય, અરે આખા તારા કુટુંબને લઈને આય, આખા તારા ગામને લઈને આય. આની ગોઠ તને.
હા તે તારામાં તાકાત હોય તો ઓનો ઉભો રહે, હાલત આવું છું.
મારે અત્યારે મોડું થાય છે, મારા જોડે ટાઈમ નહીં, અને તને લડવાનો એટલો બધો શોખ હોય ને તો મારા ગામમાં આવી જાજે તું તાર.
હા તે સરનામું હાલ, તારા ઘેર આવશે, તારા ઘેર આવીને ભાજી નાખશે.
અરે મારા ઘેર આવવા માટે તારે સરનામાની જરૂર નહીં, ખાલી મારું નામ જ કાફી છે. અરે મારા ગામમાં આવી અને ગમે તે નેન ચકડા છોકરાને પૂછજે કે માથા ભારે ચિયો છે તમારા ગામમાં. અરે ઓગળી પકડીને તને મારા ઘેર મિલી જા. હાલ્યા હેડ ઉપર વહીથી
હા તો તાકાત હોય તો ઘેર બેસજે તાણે.
ઘેર જ રહ્યો, ઘેર જ રહ્યો. હેડ નેકળ નેકળ.
હા તો રહેજે ઘેર.
ઓ તારી કાળિયા, તો તો દુશ્મનને તે દીવો કરીને ઘર વતાડ્યું છે એમ ને?
અરે પણ મને તો ખબર હતી કે આરો ઘર સુધી આવશે.
અલ્યા કાળિયા, તેને થાપો મેલી તો ભલે મેલી, મારે તો ભલે માર્યો, ધમકી આલી તો ભલે આલી, પણ તારે એડ્રેસ તો વાનું આલવાનું હતું હે.
અરે પણ ભૂમતા કાકા મેં એવું એડ્રેસ નહીં આલ્યું, મેં તો ખાલી એટલું કીધું તું કે તારા બાજુના ગામમાં આવી અને એટલું પૂછજે કે તમારા ગામમાં લ્યા માથા ભારે કોણ છે, તને જાણવા મળી રહે.
એટલે આપણા ગામમાં માથા ભારે તું
આ શું ચમ તે તાર?
એવું એમ? એટલે તમે છો માથા ભારે એમ?
ઓય,
એટલે મને આવી ખબર હોત ને કે હરીભાઈ માથા ભારે છે તો આને હું હેડે હેડે તારા ઘેર મેલવા આવત.
પણ તમે હતા કે માથા ભારે તો તમે વાલી લીધું ઉછીનું.
હા, એટલે હું ખોટો ભટકાઈ ગયો એને. હા,
હવે કોઈ દાડો માથા ભારે થાહો તમે?
કદી એ થવું નહીં હવે તો.
જોકી જોલ્યા આખા ગામમાં જલન તને થાપો દેતા ફરો છો ને.
એ હવે ભૂલ થઈ ગઈ, બાકી હવે માથા ભારે થઈને હવે નહીં ફરવું, પતી ગઈ વાત. હવે આપણો પાવર ઉતરી ગયો ભાઈ.
એક તો જોઈ લીધું ભૂમતા કાકા કે તમે ગામમાં જ બધા બકાવો છો, બાકી બહાર તો તમે નહીં ચાલતા હો લ્યા.
કેમ?
ઓવે, અમે તો બહાર જઈને થાપો દઈને આયા લ્યા.
એ તો પાવર વતાડો નતો, એટલે ગોમન ગોમન તો પછી એવો કોણ મારે યાર, માય કાંગલી સાબિત થઈ લ્યા.
એટલે એનો ગામનો નતો, એ તો બાજુના ગામનો હતો, તમને ભાજીને જતો રહ્યો લ્યા.
આ પણ મૂળ તો મહેમાન કહેવાય ને.
અરે ગામમાં વાત ખબર પડશે કે બાજુના ગામનો મોણસ હોય કે આ તો આમ ફૂમતા કાકા બરોબર ના રમાડ્યા હતા તો જેવી આબરૂ જાહે તમારી.
ના જાય, ના જાય. સમજવા વાળા સમજી લી કે ભૂમતા આકાએ છે ને મહેમાન ને આબરૂ રાખી છે. હા
અલ્યા મહેમાનની આબરૂ રાખે, મહેમાનની માર તો કોઈ ના ખાય. વાત કરો છો તે
ભાઈ, મારે ખાવી પડે. હા, સમજ્યા તમે?
ખરેખર ભૂમતા કાકા આ બધો સમય જોઈ છે ને, મારા કાકાની મને એક વાત યાદ આવી ગઈ.
હે હે
મારા કાકો મને કહેતા કે બેટા હરી, તમારે ગમે એવો ઝઘડો થાય ને તો ઈકણ ને ઈકણ બધું પટાઈ નાખું, કોઈ દાડો કોઈને એડ્રેસ આલી ના બોલ્યા.
વાત સાચી છે, વાત સાચી છે હરીભાઈ. મને મફુજી અત્યારે એક વાત કીધી હતી.
શું?
મેં છે ને ખેગારજીને માર્યા અને બલૂન માર્યો, એટલે મફુજીએ મને કીધું કે ફૂમતા કાકા, ગોમન ગોમમાં આટલો બધો પાવર ના હારો, કોક દાડો શેર માથે હવા શેર મળે.
અને હવા શેર મળ્યો તમને?
મળ્યો ને મારો પાવર ઉતાર્યો.
હા, પાવર ઉતરી ગયો તો દુખાતું હશે, ઘેર જઈને હવે માલિશ કરો.
હા, માલિશ કરવાની તો હવે કોઈ જરૂર નહીં, પણ એટલું જાણવા મળી ગયું હરીભાઈ કે સમય મારું બધું બધા દાડા હરખો ના હોય, કોક દાડો ફરે ફરે ફરે.
હા, મારું S B HINDUSTANI. હા.